સંજયભાઈ બટુભાઈ વોરા અને ઉકાભાઈ પોપટભાઈ હોરાની જમીન હું વાવવા રાખું છું એની બાજુ વાળા જે ભાઈ છે ને આ કુવો છે આ સંજયભાઈ ની માલિકી નો એની અંદર અમે મોટર ઉતારેલી છે તો બાજુ વાળા ભાઈ ખેતરવાળા છે ને એ કેશુભાઈ હસરાજભાઈ એ ના પાડે છે મોટર અંદર ના રાખો તમારા કુવામાં હા વાવવા રાખો ને એ કુવામાં સંજયભાઈ માલિકી નો કુવો

અને આમ કરી નાખું ને મારા છોકરાઓ ને આ ને કાંઠે ઉભા છે એવું બધું કીધું નકર મોટર મેં બંધ હોતી કરી દીધી પાવર ઘટતો હોય તો આપણે મોટર બંધ કરી દઈએ પણ એ મોટર એને મને બંધ કરી દીધી છતાંય એને કઈ માયના નહી એવો મારી પાસે રેકોર્ડિંગ છે અને મને કે તું એવો આવું એવું હારા હારો જાવ નાગી નાગી નો જવ આવા મને અપશબ્દ બોલ્યા હે તો

નવાણું એક પાત્રી હમ નવાનું એક પાત્રી ઓગણ ઓગણસી છ એકાવન

તમારો ફોટો ને એવું મોકલજો આ સોશિયલ મીડિયા માં વાયરલ થાય તમને કોઈ પ્રોબ્લેમ નથી ને નો પ્રોબ્લેમ નથી મારી માથે આવી ઘટના ઘટી છે તો મને કોઈ વાંધો જ નથી બરાબર હાલો તમારો ફોટો ને એવું મોકલો નથી હા મોકલું કહેશભાઈ નો ફોન હતો મહેશભાઈ શેખડા વાડીમાં ઓલા પાણીમાંથી કઈક હતું એટલે એના માટે મેં તમને ફોન કર્યો બોલો બોલો હા એટલે કઈ તમારે કશું પાણીમાંથી એકબીજે કઈ વિવાદ થયો તો શું હતું અલા રામોચ્ચે બોલો હા હા મંચ સુપર આટો બોલો મંચક ભાઈ વરાઠો રાખો વરાઠો રાઠોડ રાઠોડ છે બોલો બોલો હા એટલે ઈ કે તમારે ક કે મને ધમકી મરીન આવું બધું કર્યું એટલે શું હતું ભાઈ જો ધમકી એર નથી મરી ઈ બે મોટર એની વાડી આપણે ના નથી પાડતા બરોબર છે અમારા ભાઈ ના દીકરા ની જમીન છે બરોબર એમ નઈ હું એમ કઉ છુ કે વાડી માં તમારો હક હિસ્સો છે કેનો આજે મોટું અકાલે એમાં હક હિસ્સો તમારો છે વાડી માં તમારો ભાગ છે કેનો ના ના તો ઈ મોટું અકાલે એમાં તમારો શું પ્રોબ્લેમ કે એને વાડીમાં માં મોટું વાલે તમે ના પાડો એમ એટલે એના માટે ફોન કર્યો હા તો બોલો ને તમને ભાઈ હું કેવો કાલે બોલો તમે અરે હું એમ કઉ છું ઈ વાડીમાં હક ઈશો કે તમારો કોઈ હક હોય તો તમે ના પડો બરાબર છે એટલે એમાં તમારો હક છે એમ પૂછું છું એ હક નથી જે લાઈન છે ને મોટર હાલતી કરી દે તો પછી વાયલી મોટર નો હાલતી થાય કઈ મોટર એક તમારું કનેક્શન પાંચ વર્ષ પાવર નું હોય તમે પછી દસ પાવર હાલતા કરી તો પછી એક ઈ માં બધા કનેક્શન હોય તો હાલતી નો થાય તો શું કરવું પણ ઈ કનેક્શન માં તો પીજીવી સીલ વાળા ને જોવાનું હોય ને હા એ તો પીજીવીલ વાળા જોવાનું હોય પીજીવીસી પીટીસી વાળા ને મારી વાત તમે સાંભળો મોટા ભાઈ પીજીસી વાળા ને અરજી કરવી આ એક બીજા આપડા સંબંધી હોય મોટર ન ઉપર છે તો આપડે કેવાય કે ન કેવાય તમે હમજતા નથી ઈ connection જે છે હો હો ના connection તો હો ના જોવાનું હોય ઈ આને નો જોવાનું પાવર power પૂરો પડે ન પડે ઈ તો તમારે PG વિશે નકર એકો કે power નું કારખાનું ભાઈ મહેશભાઈ ભાઈ આ સાંભળો આ તો કાઈ વાંધો નઈ મોટા ભાઈ બોલો હવે હું તમે કયો મને કયો અરે કાઈ નઈ આ તો તમારો ખોટો વિવાદ નો થાય ને એકા બીજા સમાજે સમજવા વિવાદ નઈ અને પોરે આઈ કે તી ભાઈ સાબ કઈ છે ઈ મોટર હું હાલતી કરે

બધાઇ ને અમે કઈ પરબરાય ને એના અમે પોરે અમારે જરૂર નથી તો અમે કઈ બોલાય નતા એને પી જાય છે એની જમીન પી જાય તો મોટું મોટા ભાઈ બંધ નથી કરતો તમે ત્યાં આવીને વાડીયે જોઈ જાયજો

વાપર એમાં વાપરવા દેવાનું પીડું પાણી શું કામનું ઓકે સેટ ની વીડી આવે ને આ ન્યા આવે પણ એમ વાત નથી મેં એને કઈ કીધું નથી કાઈ નઈ એને એમ કીધું મોટર નથી ઉપર મોટર નો તો પ્રોબ્લેમ નોતો આ પ્રોબ્લેમ જ એને પાણી નો મૂળમાં આ સોટી ગયા ની માં સમજ્યા તમે મને કે તું ગમેટલા ગામે વિલાસ કરવાથી કાઈ હોય નઈ બધું એમ વાત નથી મનુ વાણીલાસ માં તો તને જો ને એની કાઈ કરી બે જવાબદારી બધી એની દીયે મને મારી માટે હું તો ત્યાં એકલો છો કઈ નો કરી દે અને

કોઈ કઈ કહીએ જ નહીં એ કહી દીધું મને ભાઈ ઈ બાર ફોન ન કરતા એવું બધું મને કીધું ભલે ભલે જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ ઓડિયો તમને કેવો લાગજો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો